મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતા ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર પંદર પુરુષોત્તમ યોગના શ્લોક નંબર વીસ વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ ઉક્તમ મયા અનદ્ય એતમ બુદ્ધવા બુદ્ધિમાન સ્યાત કૃતકૃત્ય ચ ભારત. અર્થાત હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. ભગવાન અહીં સ્પષ્ટપણે જણાવે છે કે આ બધા જ શાસ્ત્રોનો સાર છે અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો આ જ રીતે કહ્યો છે, જે તેને રૂપ સમજી શકે લેવો જોઈએ. એ રીતે મનુષ્ય બુદ્ધિમાન તથા આધ્યાત્મિક જ્ઞાનમાં પૂર્ણ થઈ જશે. બીજા શબ્દોમાં કહીએ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના આ તત્વોને જ્ઞાનને સમજી લેવાથી, તેમની દિવ્ય સેવામાં પોરવાઈ જવાથી દરેક મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણોના સર્વ સંસર્ગ દોષમાંથી મુક્ત થઈ શકે છે. ભક્તિ આધ્યાત્મિક જ્ઞાનની એક પ્રક્રિયા છે. જ્યાં જ્યાં ભક્તિ હોય છે ત્યાં ભક્તિ ભૌતિક સંસર્ગ દોષનું અસ્તિત્વ હોઈ ન શકે. ભગવાનની ભક્તિમય સેવા અને ભગવાનની પોતાની એ બંને એક જ છે, કારણ કે તે બંને દિવ્ય છે. ભગવાનની પર ભક્તિ પરમેશ્વરની અંતરંગ શક્તિની અંદર થાય છે. ભગવાન સૂર્ય સમાન છે અને અજ્ઞાન અંધકાર છે. જ્યાં સૂર્ય વિદ્યમાન હોય છે ત્યાં અંધકારનો પ્રશ્ન રહેતો નથી. તેથી જ્યારે જ્યારે સદગુરુના માર્ગદર્શન હેઠળ ભક્તિસભર સેવા કરવામાં આવે છે ત્યારે અજ્ઞાનનો પ્રશ્ન રહેતો જ નથી. મિત્રો, શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.